હાલ રાજ્યમાં પડી રહેલા મેઘ મહેરથી તાપી જિલ્લો પણ વરસાદથી તરબોળ થઈ ઉઠ્યો છે. હાલ ગુજરાત રાજ્યમાં પડી રહેલા વરસાદની સાથે તાપી જિલ્લામાં પણ એક સરખો વરસાદ થઈ રહ્યો છે. સુરત અને તાપી જિલ્લાના કેટલાક તાલુકાઓમાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. હાલમાં તાપી જિલ્લાના વ્યારા, સોનગઢમાં અને કેટલાક તાલુકાઓમાં વરસાદ ચાલુ છે. વરસાદના આગમનથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે કેટલાક રોડ રસ્તાઓ પહેલા જ વરસાદમાં ધોવાઈ જવાથી નુકસાનગ્રસ્ત બન્યા છે. વરસાદથી આવેલ ભરપૂર પાણીમાં આવન જાવન માટે માર્ગો પર ખતરારૂપ બનતા બંધ કરવામાં આવ્યા છે. તંત્રએ સાવધ રહેવા માટેની સૂચના પણ આપી છે. ફ્લડ કંટ્રોલ દ્વારા રોજે રોજની ઉકાઈ ડેમની માહિતી પણ મેળવવામાં આવી રહી છે. તદુપરાંત પાણીની આવક પર સતત નજર રાખવામાં આવી રહી છે.